નમસ્કાર મિત્રો, મોટી દુઃખદ ઘટના સામે આવી રહી છે. અમદાવાદના ચાંદખેડા એમટી બસ સ્ટેશન આગળ XUV કાર અને એટીએમ બસ એમટી બસનો અકસ્માત થયો હતો. જી હા મિત્રો, મોટા જ અને દુઃખદ ઘટના સામે આવી રહી છે, જેમાં એક વ્યક્તિનું મોત અને એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો છે. જી હા મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ચાંદખેડા ગામના એમટી બસ સ્ટેન્ડ પાસે આજે સવારે XUV કાર ફૂલ ઝડપે આવી રહી હતી. જી હા મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે બસ સ્ટેન્ડ પાસેથી એમટી બસની મુસાફરો ચડી રહ્યા હતા. આ દરમિયાન કાર અચાનક જ ધડાકાભેર બસ પાછળ ભટકાતા બસમાં ચડી રહેલા લોકો બૂમાબૂમ કરી હતી. જી હા મિત્રો, મોટી ખબર સામે આવી રહી છે. અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જી હા મિત્રો, બસ અત્યારે આટલું જ.